મેં આ તમારા ડોશીને ઇન્જેક્શન આપી દીધું છે બેભાન થવાનું, એટલે હવે ઈ બેભાન થઈ ગયા છે. હાલો, હવે બોલો, શું કરવાનું છે એને? તેમ કીધું હતું ને, એ બેભાન થાય ત્યાં સુધી કાંઈ કહેતા નહીં, કાંઈ બોલતા નહીં એમ. એટલે હવે ઈ બેભાન થઈ ગયા છે, એટલે કહી દો, જે કાંઈ ખેલ કરવાનું હોય એ આપણે કરી નાખવી, બરાબર?
ડૉક્ટર સાહેબ, ખેલ નથી કરવાના, દાંત નાખવાના છે મારા બાને.
હે ડોક્ટર સાહેબ, આ મારા બા તો પાપણ પટપટાવે છે, તો બેભાન થયા કેમ માનવાનું? એ તો ડોળા ખોલે છે ને બંધ કરે છે.
એનું તમે તમતાર ટેન્શન લ્યોમાં, એ બેભાન જ થઈ ગયેલા છે. પણ એનો જીવ એવો હોય ને એટલે આંખું ખોલતા હોય ને બંધ કરતા હોય. બધાને હરખું ન હોય બેભાન થવાનું. અમુક તો બેભાન થઈને હાલવાય મંડે છે. પાછા એને બાવડું પકડીને પાછા હુવરાવીને અમારે કામ શરૂ કરવી. પાછા એ ઓપરેશન શરૂ હોય તોય ઊભા થઈને હાલવા માંડ્યા હોય. એવું બધું ઘણાને જુદું જુદું હોય બેન.
ઠીક, તે એટલે આ બહાર આખી લાઈન થઈ છે મોટા પેલવાન જેવાની એમ ને? એ બધાને તમારે રાખવા પડતા હશે ને પકડવા. હે ડોક્ટર સાહેબ, બહાર લાઈન તો કેટલી બધી મોટી છે, એ બધાને પગાર તમે દ્યો તો તમારે શું વાહે વધે?
એ બધાને પગાર ન દેવાનો હોય, રોજ એક એક પોટલી દારૂની દઈ દેવાની હોય, એટલે ઢીસીને હાલતા થઈ જાય. બીજું કાંઈ હોય નહીં એમાં લાંબુ લપસપ. એટલે જ પોહાય ને, નકર થોડુંક પોહાય. ઘણા તમારા જેવા હોય ને કોકને હુળીએ સડાવવા વાળા, એ અહીંયા લાવે એટલે બહુ ઝાઝા ન હોય મારે પેશન્ટ.
કેમ હુળીએ સડાવવા વાળા કયો છો? અમે અમારા બાને હુળીએ સડાવવા નથી લાવ્યા હો ડૉક્ટર સાહેબ.
એ બધું જાવા દ્યો ને, મોડું થશે ને તો આ ડોશી પાછા ભાનમાં આવી જશે. અને ફૂટલું ઠબારું લેતા આવ્યા છે એ ભંગારની દુકાનેથી. અમાર ડોશીએ હઠ લીધી છે કે મારે હોનાના દાંત નખાવા છે. તે આ જમાનામાં કઈ હોનાના દાંત નખાવાનો વેત કોઈને હોય નહીં, બરાબર છે ને? એટલે એમ ફૂટલી તપેલી લેતા આવ્યા છે ને, એ તપેલી કાપીને અમાર ડોશીને બે દાંત નાખી દો ડોક્ટર સાહેબ.
તપેલીને કલાઈ કરાવતા આવ્યા છો? કલાઈ કરાવવી પડે હો પિત્તળના વાસણને.
અમારે સાંડી જેવા નહીં ડોક્ટર સાહેબ, સોના જેવા દેખાય એવા નખાવાના છે. કલાઈ કરાવી તો સાંડી જેવા દેખાય એવા નથી કરાવવાના અમારે.
હા, તે વાંધો નહીં, તમ તારે તમારે જેવા દેખાડવા હોય એવા, સોના જેવા કે ચાંદી જેવા, જેવા દેખાડવા હોય એવા કરી દઈશ હો. તમ તારે ટેન્શન ન લેતા. તમારે ઠબારું લાવો, ઓલું ફૂટલું લાવ્યા છો ઈ.
લાવો તો જીગલી બેન, તમારા હાથમાં હતી ને ફૂટલી તપેલી, લાવો, ક્યાં મૂકી આવ્યા? એ તો બાર મેં ઓલા ટોયલેટની પાળી ઉપર હતાડી છે, લ્યો હું લેતી આવું.
લ્યો ડોક્ટર સાહેબ, પકડો જલ્દી તપેલી, મારા હાથ દુખી ગયા, બહુ ભારે છે.
લે, આ તપેલી તો બહુ સારી લાગે છે. એમ કરો, હું તમને બીજા શેમાકથી એને દાંત નાખી દઉં તમારા ડોશીમાને. આ તપેલી મને દઈ દો સા કરવા.
અરે ડોક્ટર સાહેબ, ઈ સા કરાય એવી તપેલી નથી. એમ તળિયેથી કાણા પડી ગયેલા છે, ધાર થાય છે. આમ નામ નો કાંઈ ભંગારની દુકાને કોઈ દઈ દે.
હા, તે કાંઈ નહીં, વાંધો નહીં. પણ આ આખી તપેલી લાવ્યા છો, આનું મારે કાપી છે નથી, આને તમારે કપાવા જ આવી પડશે.
લે ડોક્ટર સાહેબ, કાપવા કોરવાનું કામ તો તમારે કરવાનું હોય, અમારે થોડુંક કરવાનું હોય. તો તમે ડોક્ટર શું બન્યા છો? તમારા પાસે સાધન નથી?
સાધન તો હોય, પણ આવું સાધન ન હોય ને મારી પાસે. મારી પાસે તો દસ્તો હોય, કોશ છે, હણેથો છે, એવું બધું છે, દાંત ફિટ કરવાના, ખાડા પાડવા દાંતના. આવું કંઈ કાપવાની કાતર નથી મારી પાસે ધારદાર. એ તો તમારે કપાવા જ આવવું પડશે.
ડોક્ટર સાહેબ, અહીંયા એટલામાં કઈ એવી દુકાન નથી, અમારે કપાવા ક્યાં જાવું? અને આઘે જાહું તો આ ડોશી ભાનમાં આવી જશે. કંઈક ઉપાય કરો બીજો.
બીજો ઉપાય તો હું કરું, પણ એક કામ કરો, બહાર પોદળો પડ્યો હોય ને તો એ લેતા આવો. એ પીળો જ હોય ને, તમારે ડોશીને હોના દાંત નાખવા છે, તે પોદળાનું આપણે ઉપર પડ કરી નાખશું.
અરે ડોક્ટર સાહેબ, તમારામાં તો કઈ બુદ્ધિ છે કે નથી? પોદળો તમારો દાદો થોડો કે ડોશીના દાંત ઉપર રે? વાત કરો છો તે, એટલું મગજ નથી દોડતું તમારે.
મગજ બેન મારો હોય તો દોડે ને. હું નાનો હતો તો મારા મગજમાં થોડુંક વાંધો હતો, મગજ કાઢી નાખેલો છે મારા માથામાંથી. એટલે મગજ ન હોય ને ક્યાંથી દોડે?
હાશ ધીમી ભાભી, આ ડોક્ટર તો વાતુડો વાતુમાં રહ્યો, મારા હાથમાં તપેલી ન પકડી, હેઠે ગુડવી પડી મારે. મારા હાથ તો થાંભલા જેવા થઈ ગયા. તમે તો જીગલી બેન હાવ તકલાઈ દી મુવા છો, એક તપેલી નથી પકડી શકતા, તો તેમ કામ તો હું કરી શકશો હાહરે જઈને? ત્યાં તો તમારે પાણીપુરી મસાલા બનાવશો, એના તો તપેલી હું મોટા મોટા તપેલા ઉસકાવા પડશે. ધીમી ભાભી, તો વાત વાતમાં મારે હાહરું લાઈ માને, કાંઈક કામ કરવાની વાત આવે તો તરત તું એમ કે હાહરે જઈને હું કરશો ને એમ. અહીંયા એ બધી વાતો ન કરવાની હોય દવાખાને, તારામાં કાંઈ અકલનો સાંટો નથી.
બસ બેનું, બાંધવા નથી રહેવું હો, નકર હમણાં આ ડોશી પછી ભાનમાં આવી જશે. જે કરવું હોય એ ફટાફટ નિર્ણય લઈ લો. હાલો, મને યાદ આવ્યું, મારા બહાર ઓલા પેલવાન ઊભા છે ને બાવડું પકડવા વાળા, એમાં એકના દાંત બહુ સારા ધારદાર છે. એને કહું, એ મોઢેથી કાપી દે હે, ફટાફટ ઉકેલ આવે. લાવો.
લ્યો, હું આવું, ફટાફટ કપાવતો આવું. તમે બધા આઈનાને જ રહેજો હો, ડોશીને ધ્યાન રાખીને.
ધીમી ભાભી, આ મુવા ટગર ટગર જોવે ને તો મને તેમ જ થાય છે, આ ડોશી પાછા બધું સાંભળતા નથી ને. આપણે આ તપેલીને દાંત નખાવાનું કીધું છે ને એવું, નકર તો કોપાય માન થશે હો આપણી ઉપર. ના ના જીગલી બેન, ડોક્ટર સાહેબે કીધું નહીં, અમુકને જુદું જુદું સડે એમ. આ ડોશી ટગર ટગર ભલે જોવે પણ એ ભાનમાં નથી, તમ તારે ચિંતા કરો માં. ધમા, ઓલા ઓધા દાદાએ કેવી હઠ લીધી હતી કા આપણા ડોશીમાન હારે આવવાની? માંડ માંડ એને રોક્યા હો એમી.
એને બિચારાને એમ હોય કે લાઈને હું હારે જાઉં, કંઈક મદદની જરૂર હોય તો હારે હોવ તો સારું પડે એમ.
એટલે તો કાંઈ નહીં ધમા ભાઈ, એ ડોહાને એમ હતું કે હું હારે જાઉં ને કાંઈક કાયમ આવું ને તો આ ડોશી મારી બેનપણી થઈ જાય, મારા કામથી રાજી થઈ જાય ને તો, એટલે એ આવતો હતો. હા, જીગલી બેનની વાત હાચી છે હો, એટલે જ ઈ ડોહા ભાભા આવવાનું કહેતા હતા. પાછા મુવા આવ્યા નથી ને આપણી વાહે? આપણે કાંઈ પાછું વળીને જોયું નથી.
હું ખબર, મને કાંઈ એવું ધ્યાન નથી રહ્યું હો.
હાલો, હવે તમે બધા બહાર વયા જાઓ. મને કાપી દીધું છે. મારે પેલવાનથી તો ન કપાણું, પણ ત્યાં બહાર એક કોક ભાભો હતો, એ ભાભાએ કાપી દીધું. એના દાંત બહુ સારા હતા, ભૂતના દાંત હોય ને એવા દાંત હતા એના. તે એને તરત કાપી દીધું, એક ઝટકે કાપી નાખ્યું.
એ ભાભાનું નામ શું હતું ડોક્ટર સાહેબ?
તારે નામ જાણીને ક્યાં જાવું છે ધીમી?
તેમ સાનમાના રહ્યો, મને શક છે એ આપણા ઓધા દાદા જ હશે એમ. પૂછવા તો દ્યો એમ નામ.
હા ઓ બેન, એનું નામ ઓધાભાઈ જ હતું. એને મને કાપી દીધું ને એક ઝટકે, તો મેં એનો આભાર માનવા નામ પૂછ્યું હતું, તે કે મારું નામ ઓધો છે એમ.
જો જીગલી બેન, હું નહોતી કહેતી, ઓધા ભાભા આવ્યા તો હોય વાહે એમ. ડોશી પ્રત્યે બહુ લગાવ છે ને એને. જો આવ્યા ને ગમે એમ કરીને તે. હા હો, આવ્યા તો ખરી, પણ ભલે ને આવ્યા, મુવા કાયમ તો આવ્યા. જલ્દી તે પેલી કાપી દીધી, નકર હમણાં આ ડોશી ભાનમાં આવી જાત. હાલો, હવે આપણે બહાર વયા જઈએ, આ ડોક્ટર સાહેબ એને કામ પતાવી દે જલ્દી. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ. અને હજી તમારે જાણવું હશે ને કે ડોશીના દાંત હરખી રીતે ફિટ થયા છે કે નથી થયા, ડોશી કાંઈ ભાનમાં તો નહોતા આવી ગયા ને, એ બધું જાણવું છે ને, તો પછી આગળના વિડીયામાં મળો. હાલો.